આજે આપણા જોડે XUV car આવી ગઈ છે, તો એને ફિલ્મ લગાડવાની છે. તો પાર્ટી બોલે છે કે આપણે બ્લેક શીશા નથી કરવાના, ઓનલી ફોર વેલિડ ફિલ્મ, મતલબ ચલાન ના કાપે એવી ફિલ્મ લગાડો કે જેથી કરીને આપણે માર્કેટમાં ચાલી શકે એવી ફિલ્મ લગાડવાની છે. તો મિત્રો, પહેલા એનો લુક તમે જોઈ શકો છો કે કેવી લાગે છે, મતલબ ગાડીના શીશા, અને પછી બાદમાં 20% આરટીઓ વેલિડ ફિલ્મ લગાડવાની છે, કેવી લાગે છે એ પછી તમે જોઈ શકો છો. તો પહેલા શીશા બતાવી દો કેવા લાગે છે.
આપણે ફાઇનલી કટિંગ કરી દીધી છે અને હવે લગાડવાનું ચાલુ કરી દીધું. તો તમને પહેલાં હું બતાવી દઉં કે XUV 700નો અંદરનું ઇન્ટિરિયર કેવું આવે છે. તો તમે જોઈ શકો છો, પૂરું ઓટો ગેર છે, પૂરી કી પૂરી ડિસ્પ્લે આવે છે. અને હવે અમે લગાડવાનું ચાલુ કરી દઈએ અમારા શીશા. તો મિત્રો, જોઈ લો, 20% આરટીઓ વાળી ફિલ્મ આવી લાગે છે અને તમારે લગાડવાની હોય તો આવી જાઓ Krishna Radium.